Good morning, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં મજામાં જ હોય ને? આપણા Vlog જોતા હોય તો મજામાં જ હોય. ચાલો આપણે વાગી ગયા છે હાથ અને દુકાને જવાનું થોડુંક મોડું થઈ ગયું, વાંધો નહીં. આ બધું જો ટાઈમે હીરામણ કરે, અમે કરી લીધું, બરોબર. અને આ અહીંયા ઊભી ગઈ આ ટાઈમે છે.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? મજામાં જ હશો. હાલો, હવે આપણે કામકાજમાં હજી બાકી નથી, હજી ગાય દોવા જવાની બાકી છે. આજ મોડું થઈ ગયું.
તો દઈ આવો, અમારે તો દુકાન નહીં હો આ ટાઈમે ક્યાંય નહીં.
હાલો હાલો હાલો.
હાલો તો આપણે દુકાને નીકળી જઈએ, એ બધા એને કામકાજ હોય એ કરે, આપણે દુકાને જવાનું. તો રામપ્યારી ચાર્જિંગ થઈ ગઈ છે, રામપ્યારી કમ્પ્લીટ, પછી આપણે નીકળી. હાલો તો હવે આપણે દુકાને જઈ, દુકાને મળીએ ત્યાં શું છે. હમણાં તો કેદીની દુકાનનો વેત ન થયો, વ્લોગનો વેત ન થયો, બરોબર. એવું કામકાજ હાલતું હતું થોડા જાજુ. હાલો હવે મળ્યા આગળ. તો આપણે દુકાને પૂગી ગયા છે કમ્પ્લીટ, બરોબર. હવે થોડીક સાફ સફાઈ કરી નાખી અને આપણે નાથોભાઈ આવી ગયા છે. ઘણો ટાઈમ થયા બ્લોગમાં નથી આવ્યા. નાથોભાઈ મજામાં? નાથાભાઈ હા, આનંદ.
ઓહો, મજામાં છે ભાઈ. આનંદ આનંદ.
શું કઈ તલ વાવી દીધા,
આવી રીતે કમ્પ્લીટ. હવે નેદવાનું કામ ચાલુ કરવું.
નેદવાનું હાલે ને?
હો, ધબધબાટ.
મારે એમ જ છે, આજ પાણી પાઈને હવે નેદવા. શું છે બાકી મજામાં?
મોજ મોજ જ હોય ને, આપણે કેદી ઓલો.
કાલ નાથાભાઈ વાડીએ આપણે પોપિયો ખાધો હો ભાઈ, જબર પોપિયા થાય કે નહીં? નાથા એવડા કંદાઈ ગયા.
ઓહાણનું આવ્યું પોપિયો મોર નાખ્યો કે મેં એને કીધું પ્રસાદ માટે આ કહેતી હતી કે દીધો હોત તો ઈ નો થઈ રહે એમનો પોપિયો.
થઈ જ રે ને, થઈ રે.
હે,
અમારે કીર્તન ગાઈ હે તો પ્રસાદની વાત કરે હે.
ખબરી નો હતો નતો.
હમ હાલો તો હવે થોડીક સાફ સફાઈ કરી નાખી ને પછી મળીએ, બરોબર, બ્લોગમાં. હવે આમાં આગળ આગળ શું થાય એ જોવાનું. અને હવે શેર કરતા ને સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. શેર કરવાનું વધુ જોર રાખજો એટલે સબસ્ક્રાઈબર મળે અને કાયમી હવે કન્ટિન્યુ બ્લોગ ચાલુ થઈ ગયા. દુકાન સાફ સફાઈ કરી નાખી કમ્પ્લીટ અને હવે બેસી ગયા છે. બે ગ્રાહક આવે એની વાત જોઈ લઈ, પછી નકર બપોર તો થયા છે જ, આપણે બપોર તો થવાના જ છે. તો આપણે એ કામકાજ છે અને સાફ સફાઈ કરી નાખી કમ્પ્લીટ. તો હવે આપણે થઈ ગયા છે ફ્રી. તો હવે આપણે હમણાં શેર કરવાનું ભૂલતા નહીં. એનું કારણ છે કે હમણાં આપણા બ્લોગ ઘણો ટાઈમથી બંધ હતા, ઘણો ટાઈમથી બંધ હતા. એ એવું છે કે આપણે મમ્મી પપ્પાની જાત્રા ગયા છે અને આપણે ટાઈમ મળતો નહીં, એકલા રહ્યા, પાછા લગ્ન કરી લીધા હતા, લગભગ બધું નીડી ઉતરી ગયું હોય, બરોબર. હાલો તો ફોન આવ્યો કોક.
હા હા હા, તાર પપ્પા હે? હાલો તો ગ્રાહકનો ફોન પણ આવી ગયો છે. વિરમ વાંઢા કોમેડીના કલાકારો આવી ગયા છે. એના વિરમભાઈ મજામાં?
જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ. મજામાં?
મજા મજા હો, હાવ નીકળી મજા.
હું કઈ તમારે
અમારે હાલે હો બધું એમની.
આયલા રાખે
અરે હા ધોળે.
તો વાંધો નહીં.
તમારે કેમ છે?
અમારે જો આમ આયલા રાખે ધીરે ધીરે, કોઈક માટી આવે તો મળી લઈ.
તો સારું કહેવાય ને.
તો આપણા મમ્મી પપ્પાની જાત્રા ગયા છે, એના વિડીયો તમને હું થોડાક બતાવું. ત્યાંથી આવ્યા છે તો આપણે તમને થોડાક આ બ્લોગમાં આપણે એ વિડીયો પણ બતાવીએ છે, બરોબર? ભીખુભાઈ આવી ગયા ને હવે અમારે મેળ આવે તો શાનો વિચાર છે. ભીખુભાઈ શું કરશું, બનાવવો ને શા?
બનાવી નાખ.
જો ભીખુભાઈ ફાકે થોડીક હવે ખાધી હતી, ખાઈ લઈને સાવી લઈ પછી શા બનાવી દઉં. શોપમાં તો જો એટલે માટી બધા.
ઓહો,
જો હું મયુરને ગોતતો તો મયુર જડતા નતા અમારે.
મયુર વટાવવાનું સારું થઈ ગયું.
મયુર મજામાં?
ઓહો, મજા મજા.
જાજો ટાઈમે બધા બ્લોગમાં ભેગા થયા મને.
જાજો તમે.
મયુરને જો પગે દુખતો હતો. ક્યાં મયુર?
અરે એ આ મટી ગયો, મટી ગયો, મટી ગયો, મટી ગયો.
જા મટી ગયો પણ પડી ગયો તો માટી.
હાવ રેડી.
હવે રેડી થઈ ગયો.
અરે પગ ન ધોયા એ તો વીડિયો ઉતારમાં.
ફોર પગ તો ન ધોવાય ને, દુખતા હોય તો થોડાક ધોવાના. અમે તો ધોયો તો તઈ તો ફાંકી ફેર્યા ધોયા પછી તો.
આ તીકડી જ ફાટી ફેરી પડ્યો એ
હા તો એમ ના કે અમે ધોયા પછી ફાંકી ફેરી.
બુંદી ગાંઠિયા, દાળ ને ભાત.
ગામો પેલું પ્રસાદ લઈ.
ભાઈ તું તો કાંઈ ક્યાં વાપા કાયમ ને હોય
ત્યાં જ રહેતો. આ તો હમણાં બહુ પછી ચાર પાંચ દિવસ આવ્યો હતો.
તો કોઈ ક્યાંય દર્શન નથી દીધા. અમે નીકળ્યા હતા હમણાં કા
હા સા મૂકી દીધો.
કંઈક તો માથું સાડું જોઈએ, નકર માથું હું કામ.
રાણા મામા
મારા માથું દુખે જ નહીં થઈ આ રીતે.
ટ્રેક્ટરનું કામ ચાલુ છે. આમાં બારોબાર મયુરને જો વરગાડ્યો. હાલો તો હવે ચા પાણી પી લઈ. ચા પકવાય નહીં હે.
હા, બોલો.
મને ના ફોટો પાડી દેજે.
ગોર બાપા આવી ગયા છે આપણા ગામના, અને એને ઓઇલ જોવું હું તે જોઈ દઈએ. આપણે ગાડીમાં ઓઇલ નાખવું ને નવું સાડા ચારસો લીટર નાખ દઉં.
નવું નથી નાખવું, જૂનું નાખવું. જૂનું જૂનું હાલ તો ખોલતા કરો કેવું છે.
આ સંજ્યાના ગાડીમાં
હું તું બે જ ગામમાં આમ જૂની ગાડી બાકી હવે આમ ના હાડ્યો.
શું કરે?
કારીગરના હાથમાં જો તો જો નાખવું ન પડે તો નથી નાખવું.
શોખ જો ખાવ ખાલી છે, કોઈ છે નહીં. આજે બપોર થવા આવ્યા એટલે બહુ કઈ આવે નહીં. પેલું પાંચસો એક આવે બા, લાખો ખોડ કઈ વાયલો આવે જોઈએ. લાખો આજ નવરો થઈ ગયો. મજામાં લાખા? તો વાંધો. કલો એક નવરો છે ગામમાં, બાકી તો બધા ધંધા રાખી માણસો છે અમારે. કલ્પે શેક જાય નવરો દુકાઈ હોય અહીંયા. હાલો આપણે મયુરની ગાડીમાં પંચર આવી ગયું, આગલા વ્હીલમાં કરી નાખ્યું. મયુરની ગાડીમાં પંચર હંતાઈ ગયું અને હવે આપણે જઈએ છે કુતિયાણા, બરોબર? કુતિયાણા થોડુંક કામ આવી ગયું તો જઈએ છે. અને માલદેવભાઈ પણ આવી ગયા હતા આપણી દુકાને જરીક મુલાકાતમાં, બરોબર? જો આપણે બ્રેઝા લઈને જવાનું છે પ્રકાશભાઈ, આ બ્રેઝા લઈને કુતિયાણા જાય. બાજુ બાજુ વગાડો પદ્માને, મામા મારી પદ્માને.
હવે હવે
મારા પાસે ક્યાં છે એના ઓલે હું
બે બે ફોન શું નાખે કે બાય ખોલ બેન.
ઓવે ઓવે કુતિયાણા ભૂકી ગયા હો ભાઈ. મહાદેવ મોબાઈલમાં આપણે પ્રકાશ ડોક્ટરનું ફોર્મ ભરવા આવ્યા છે. ભરતભાઈ લીંબુ સોડા બનાવે, હવે લીંબુ સોડા પીને ઘર ભેગા થઈ જાય. બપોરાનો ટાઈમ થઈ ગયો છે, વાગવામાં કેટલા વાગી ગયા? એક થઈ ગયો છે. તો આપણે જમી લીધું છે, બે ને વીસ થઈ ગઈ છે, બપોર થઈ ગયા છે. અને આજ બપોરામાં બહુ મોડું થઈ ગયું છે, કુતિયાણા હતા ને. ચાલો હવે ઘડીક વાર આરામ કરી પછી મળીએ તમને, બરોબર? ચાલો તો બ્લોગમાં બન્યા રહીજો કન્ટિન્યુ. ચાલો તો હવે ત્રણ વાગી ગયા તો આપણે દુકાને જઈએ. અને જો બધું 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 આરામ છે, એટલે વાંધો નથી. ઘરમાં હતો એટલે આવ્યો ને આપણે જો કુતિયાણે બૂટ થઈ ગયા છે કમ્પ્લીટ, તો આવી ગયા.
જારી ફેરવે ઘંટીની. હેન્ડસ્પ્રે લઈ આવે અને હાલે આ બૂટ મૂકી દેજે વ્યવસ્થિત સાફ કરીને હો. એમ કહેવાનું હોય, સાફ તો કોણ કહે છે. આવે મજામાં?
મજામાં હો.
શું કરવાનું છે તારે?
કાંઈ નથી કરવાનું, લુગડા ધોવાના છે અને મૂકી દેવાનું છે.
ના ના, પહેરી નાખીને.
પહેરી નાખું તો
હાલો તો દુકાને.
આવું?
ના ના, હું એકલો જઈ આવું, એમાં કઈ વાંધો નહીં હો.
ના ના ના, કામ હોય તો આવું.
ના ના, હાલો તો આપણે દુકાને આવી ગયા છે, બરોબર. હવે આપણે રામપ્યારીને ધોવાની છે તો જરીક પાણી મારી દઈ. અને ભીખુભાઈ આવી ગયા. ભીખુભાઈ મજામાં?
મજા મજા.
તો ધોઈ નાખવી ને રામપ્યારે?
જોઈને જોઈને.
આપણે રામપ્યારીને ધોઈ નાખીએ હવે. સર્વિસ હો. જો રામપ્યારીમાંથી બેટરી કાઢી નાખી અને આ બે દી થી આ તરબૂચ પણ પડ્યું રહ્યું હતું, તે આજ કાઢ્યું ડેકીમાંથી અને આ બેટરી કાઢીને મૂકી દીધી. એને આગળ ઢાંકીને મૂકી દઈએ ઘડીક વાર, પછી સાફ કરીને એને મૂકજો. પહેલાં સાફ કરી નાખી ગાડીને, પછી બધું કમ્પ્લીટ કરી. હાલો તો બ્લોગમાં બન્યા રહી. જો ધોઈને કમ્પ્લીટ કરીને હુકવી દીધી છે, હે નવા જેવી થઈ ગઈ એમ છે. બાકી ભાઈ હાલો તો હવે દુકાનમાં જો દાદા માટી આવી ગયા. મારા નાના મામા, નાના મામા, ભીખુભાઈ, લાખો બોલ. આપણે હાંજ પડવા આવી છે, સો થવા આવ્યા છે. અને આપણે બ્લોગના મોંઘેરા મહેમાન એટલે કે આપણે નાથભાઈ આંબલિયા. મજામાં નાથાભાઈ?
ઓહો મજામાં અશોકભાઈ, જો ફાકી ખાઈ ખાવી ચાલો.
ફાકી ખાઈ નાખવી.
ખાઈ જ ના ખાય ને, સવારની ફાકી નહોતી જડી.
તે જોધપુર ગયો તો કા?
જોધપુર ગયા તો હો સમજ્યા.
હા હા હા. નાથભાઈ ટ્રેક્ટર રિપેર કરાવ્યું તે જો જોધપુરથી આવે, જોધપુરનો માવો નો ભાઈબો ને.
અરે કડવો ઢેર લાગતો, તારા માવા જેવો થોડોક માવો હોય.
હા તો હવે તમારે જવું હોય તો તમે જઈ શકો નાથાભાઈ, તમારે કામ છે.
કાં ભાઈ એ હાલો હવે હવે
અમારા બ્લોગમાં બે મિનિટ આપી એને બદલ ધન્યવાદ તમારો.
આ જૂતા મેં જેવું છે મારે મજૂરનો કપાસ કરવો.
હા, પછી જ નવરા સૌ ને કાયમી. હવે કાયમી આપણે Vlog બનાવવાના.
પાકું પાકું હેડાઈ જાય એટલે આપણે ફ્રી
હવે વોજે છે ને કમ્પ્લીટ ભરેલી. હા,
રોજ બે કાં લઈએ હો.
તો નાવાનું ગોઠવવું જો ને, ઉનાળો આવ્યો.
હા ઉનાળો ઓલા તાયલું મેલા હજી હવા મારે વરસ દીધ ગયું ને.
હજી હવા છે ટાયર?
એક ટાયરમાં હજી હવા છે, એકમાં થોડીક બેસી ગઈ થોડીક, એકમાં એકમાં એટલે હજી હવા બોલ.
તો પાછી ભર લે હું થોડી થોડી.
તો મેં હમણાં આમ તરતા હતા ને આમ તો તૂટી જાય, પડખા ફેરી જાય.
મહેમાન આવી ગયા હે. જીનલ બેનો, એ જીનલ, જીનલ are you? ઓય ગાંડી, ગાંઠિયા વાહે પડી જાય. એ જીનુ, હા જાય. અમારે હેતલબેન આવી ગયા જો જમવા બેઠી. એવી વાતરી નહીં ખાય. ચાલો હવે હાન પડી ગઈ છે, જમી લીધું અને આપણે આજનો બ્લોગ અહીંયા જ પૂરો કરીએ છે. કાલના બ્લોગમાં મજા આવશે હવે, બરોબર. અને અમારા જીનલબેન આવી ગયા મહેમાન, જોઈ વયસમાં ડફકિયા મારે.
આમ.
હાલો તો કાલના બ્લોગમાં મળીએ. આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો શેર કરો અને સબસ્ક્રાઈબ કરાવો. હાલો તો મળ્યા કાલના બ્લોગમાં. Bye bye.